હરિયાળી ગીર છે રૂડી, અરે રે પવિત્ર પ્રેમ ઘેલુડી. હરિયાળી તો છે, હરિયાળી ગીર છે રૂડી, પણ પવિત્ર છે અને પ્રેમ ઘેલુડી પણ છે. એના માટે પહેલી કડી. ચોમાસાનો વખત હોય, સંધ્યાનો કલર શ્રાવણ મહિનામાં ડુંગરની ટોચ ઉપર પડતો હોય ત્યારે ડુંગરા કેવા લાગે? લાલ ડુંગરની ટોચ થઈ ગઈ હોય, કેવા લાગે? કે ડુંગરા ટોચે અમાણે દીપતી કેવી ઓલી સંધ્યા રૂડી સાંજ, ડુંગરા ટોચે, એ જ ડુંગરાના ટોચે દીપતી કેવી ઓલી સંધ્યા રૂડી સાંજ.